નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gtpl ચેનલના છેલ્લા 18 વર્ષથી વિદ્યાર્થીઓ માટે ઉપયોગી જે કાર્યક્રમ છે બ્રિલિયન્ટ ટિપ્સમાં હું ઘનશ્યામ દવે આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું આજે તમને કેટલીક Brilliant Tips એ ગણિત વિષય ઉપર આપવા જઈ રહ્યો છું. ગણિત એ મિત્રો આપણે જાણીએ છીએ એ પ્રમાણે ગણિત એ ગણવાનો વિષય છે. તો ખાસ કરીને જ્યારે પણ ગણિત વિષયની આપણે તૈયારી કરી રહ્યા હોઈએ છીએ ત્યારે ગણિતને આપણે ગણી ગણીને, મોટાભાગના વિદ્યાર્થીઓ ઘણીવાર એવું કરતા હોય છે કે કોઈ ડાયજેસ્ટ કે નવનીતનો સહારો લઈ એને એ દાખલાઓને વાંચતા હોય છે, પણ વાંચવાનું નથી, આપણે ગણવાનું છે. તો ક્યાં આપણે અટકી જઈએ છીએ, કયા સ્ટેપમાં આપણને ભૂલ પડે છે, કયા સ્ટેપ આપણને અઘરા લાગે છે દાખલા ગણવા માટે, એ આપણને ખ્યાલ આવશે. એટલે સૌથી પહેલા આપણે ગણિતની જે પ્રેક્ટિસ છે એ આપણે ગણી ગણીને કરીશું. સૌથી મહત્વની મુદ્દો આ છે. બીજી જે વાત છે, કોઈ પણ વિષયની આપણે જ્યારે તૈયારી કરતા હોઈએ છીએ, હવે આપણે જાણીએ છીએ કે નવી પેપર સ્ટાઇલ, નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે આવેલી જે પેપર સ્ટાઇલ છે એ પ્રમાણે ખાસ કરીને આપણે જો વિષયની તૈયારી કરીશું તો આપણને ઘણી બધી વિષયને સમજવામાં અને વિષયને તૈયાર કરવામાં સરળતા રહેશે. કારણ કે ઘણા બધા પ્રકરણ એવા છે, હવે જર્નલ ઓપ્શનના પેપર છે, હવે જર્નલ ઓપ્શનની અંદર ઘણા બધા પ્રકરણ એવા છે કે જો તમે તૈયાર નહીં કરો અથવા તો એને ઓછું ઇમ્પોર્ટન્સ આપશો તો પણ તમે સરળતાથી જે તે પ્રશ્નોનું પેપર આરામથી એટેન્ડ કરી શકશો. એટલે સૌથી બીજો મહત્વનો જે મુદ્દો છે આપણે એની, એટલે કોઈ પણ વિષયની તૈયારી આપણે બ્લુપ્રિન્ટથી કરીશું, બ્લુપ્રિન્ટના આધારે કરીશું. કયા ચેપ્ટરમાંથી કેવા પ્રકારના 2 ગુણના, 3 ગુણના, 4 ગુણના કઈ રીતના પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નો પ્રમાણે આપણે જો મિત્રો તૈયારી કરીશું તો આપણે વિષયને સરળતાથી તૈયાર કરી શકીશું. ત્રીજી વાત છે, જ્યારે ગણિત વિષયની વાત કરતા હોઈએ ત્યારે ઉદાહરણના દાખલા, ચોપડીની અંદર ઘણા બધા ઉદાહરણના જે દાખલાઓ છે સ્વાધ્યાય કરતા ઘણા બધા અગત્યના હોય છે. એટલે એવા ઉદાહરણના પણ પર્ટિક્યુલર દાખલાઓ છે તો એને આપણે ખાસ કરીને તૈયાર કરવા જોઈએ. હું તમને વાત કરવાનો છું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના ગણિત વિષયનો, તો ખાસ કરીને જે કલનશાસ્ત્રના ટોપિક છે 5, 6, 7, 8 અને 9 એ જે ચેપ્ટરો છે એ ચેપ્ટરની અંદર આપણે ઉદાહરણના દાખલા ખૂબ અગત્યના છે. એટલે એવા બધા જે ટોપિક છે એની અંદર ખાસ કરીને આપણે ઉદાહરણના દાખલાઓ પણ તૈયાર કરીશું.
બીજી વાત છે, વિજ્ઞાન પ્રવાહની જે પેપર સ્ટાઇલ છે એ પ્રમાણે પાર્ટ એમાં 50 ગુણનું એમસીક્યુ પ્રકારનું પ્રશ્નપત્ર છે, જ્યારે બાકીનું જે 50 માર્કનું જે પ્રશ્ન છે એને પાર્ટ બી કહેવાય છે. એમાં 2 ગુણ, 3 ગુણ અને 4 ગુણના પ્રશ્નોની ચર્ચા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને એક કલાકમાં 50 માર્કના જે એમસીક્યુ તૈયાર કરવાના છે એ સૌથી મોટામાં મોટું ટાસ્ક છે, કારણ કે એક કલાકમાં 50 પ્રશ્નોની ગણતરી સાથે એના સાચા જવાબો મેળવવાના છે. તો એ પ્રશ્નોની તૈયારી કરવા માટે ખાસ કરીને તમે એના એક દરેકે દરેક પ્રકરણ વાઇઝ તમે એના સૂત્રોનું અલગથી લિસ્ટ બનાવો, એના શોર્ટકટ જે છે એનું એક અલગથી લિસ્ટ બનાવો, જ્યાં જ્યાં અગત્યના મુદ્દાઓ છે એ અગત્યના મુદ્દાઓનું લિસ્ટ તૈયાર રાખવું જોઈએ, જેથી કરીને આપણે પરીક્ષાના આગલા દિવસે આવા સૂત્રોને ખૂબ જ ઝડપથી રિવાઇઝ કરી શકીએ અને એ રિવાઇઝ કરી, શોર્ટકટને રિવાઇઝ કરીને આપણે એ જે એમસીક્યુ પ્રકારના જે પ્રશ્નો છે એને આપણે સારી રીતે ગણી શકીએ. સમય પાલન, એક કલાકના સમયગાળામાં આપણે 50 એમસીક્યુના જવાબો લખવા છે, તો એ જવાબો લખવા માટે આપણે કેવી રીતે તૈયારીઓ કરી એ ખૂબ મહત્વનું છે. એટલે સૂત્રો આપણે તૈયાર કરીશું, એમાં નાના નાના જે શોર્ટકટ છે દરેક પ્રકરણ વાઇઝ એ શોર્ટકટો તૈયાર કરીશું અને જે તે મુદ્દાઓ બોર્ડમાં આગળના વર્ષોમાં કેવા પ્રકારના એના રિલેટેડ એમસીક્યુ પૂછાયા છે, તો એવા પ્રકારના પ્રશ્નોની આપણે વધારે પ્રેક્ટિસ કરીશું તો આપણે એમસીક્યુને પણ આપણી ટેક્સ્ટબુકની પાછળ પણ થોડા થોડા ઘણા નાના મોટા એમસીક્યુ આપેલા છે, તો એવા પ્રકારના પ્રશ્નો થોડાક રકમ બદલીને પણ બોર્ડમાં પૂછાતા હોય છે, તો એવા પ્રશ્નોને આપણે ખાસ કરીને તૈયાર કરવાના છે. બાકી તો તમે આપ સૌ કંઈ જાણો છો એ પ્રમાણે તમારે તૈયારી કરવા માટે એકદમ રિલેક્સ અને શાંતિથી તૈયારી કરવાની છે, થોડું આયોજન કરવાનું છે. છેલ્લા મહિનાની અંદર સમયની બરોબર જાળવણી સાથે, સમયના શિસ્તબદ્ધ પાલન સાથે તમારે એની તૈયારી કરવાની છે, તો ખૂબ સારી રીતે તમે એને વિષયને તૈયાર કરી. પાર્ટ વનમાં એમસીક્યુની વાત કરી તો પાર્ટ ટુની અંદર 2 ગુણ, 3 ગુણ અને 4 ગુણના પ્રશ્નો છે, જેની અંદર 2 ગુણના પ્રશ્નો માટે તમને 12 ગુણ, 12 પ્રશ્નો આપવામાં આવશે અને એ 12 પ્રશ્નોમાંથી કોઈ પણ 8 પ્રશ્નોના જવાબો તમારે લખવાના હોય છે. જ્યારે 3 ગુણના પ્રશ્નોમાં કુલ 9 પ્રશ્નો આપવામાં આવશે. આ 9 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 6 ગુણ, 6 પ્રશ્નોને એટેન્ડ કરવાના છે, જેના 18 ગુણ છે. અને એ જ રીતે 4 માર્કના પ્રશ્નોની અંદર કોઈ પણ તમારે 4 પ્રશ્નોનો જવાબ લખવાના છે, જેની અંદર તમને 6 પ્રશ્નો આપવામાં આવશે. એની અંદર પણ ચેપ્ટર તમે જોશો જો બ્લુપ્રિન્ટની અંદર, તો એ ચેપ્ટર ફિક્સ છે. ધારો કે 4 ગુણના પ્રશ્નોની વાત કરીએ તો શ્રેણિક, નિશ્ચાયક, વિકલન, વિકલિતના ઉપયોગો, સંકલન અને તમારે આપણે નવમું જે પ્રકરણ છે વિકલ સમીકરણ છે, એ 6 ચેપ્ટરમાંથી કુલ પ્રશ્નો પૂછાતા હોય છે અને એમાંથી આપણે કોઈ પણ 4ના જવાબો લખવાના છે. એટલે કદાચ વિદ્યાર્થીઓના મગજમાં એવું હોય છે કે ભાઈ સંકલન એ અઘરું ચેપ્ટર છે, તો સંકલનના ચેપ્ટર અઘરું ચેપ્ટર, આવા અઘરા ચેપ્ટરને પણ કદાચ તમે અવોઇડ કરીને તો પણ આપણે બીજા બાકીના 5માંથી 4 પ્રશ્નોના જવાબ તમે લખી શકતા હો છો. આ જ રીતે 3 માર્કની અંદર પણ તમે જોશો તો પ્રકરણ 1 વિધેય છે, પ્રકરણ 3 શ્રેણિક, પ્રકરણ 4 નિશ્ચાયક, વિકલન, પછી તમને લેવામાં આવશે પાછળ 10મું ચેપ્ટર સદિશ, 11મા ચેપ્ટરમાંથી અને 12મા ચેપ્ટરમાંથી, એમ જુદા જુદા પ્રકરણમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે. કુલ 9 પ્રશ્નો પૂછાતા હોય છે અને એમાંથી પણ તમારે 6 પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. એટલે એમાં પણ તમે 6 પ્રકરણ જે સરળ લાગે છે એવા 6 પ્રકરણને આપ તૈયાર કરી શકો છો. એ જ પ્રમાણે 2 માર્કની અંદર તમે ત્રિકોણમિતીય પ્રતિવિધેયો છે એના 2 પ્રશ્નો પૂછાતા હોય છે, વિકલનનો પ્રશ્ન પૂછાતો હોય છે. ત્યાર પછી 8મા ચેપ્ટરનો તમે જુઓ, 8મું ચેપ્ટર ખૂબ નાનું થઈ ગયું છે રિડ્યુસ સિલેબસની અંદર, ખૂબ ઓછા પ્રશ્નો એમાં આપેલા છે અને એવા ચેપ્ટરમાંથી પણ 2 પ્રશ્નો પૂછાતા હોય છે. તો આવા બધા પ્રકરણો જો તમે ધ્યાનથી તૈયાર કરી શકો છો તો ઓછી મહેનતે ઘણા સારા માર્ક્સ મેળવવામાં સરળતા રહે છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના ગણિત વિષયની તમે તૈયારી કરી શકો.
હેલો સ્ટુડન્ટ્સ, હું 18 વર્ષથી ચાલતા GTPLના બ્રિલિયન્ટ ટિપ્સ પ્રોગ્રામમાં આપનું સ્વાગત કરું છું અને ખાસ તો પરીક્ષાલક્ષી તમને કંઈ કહેવા માંગુ છું. 12મા ધોરણના જે વિદ્યાર્થીઓ છે, જેમની પાસે પરીક્ષા પહેલા આમ જોવા જઈએ તો 47 દિવસ આજથી બાકી છે, તો હું છેલ્લા 7 દિવસને બાદ કરું તો 40 દિવસમાં તમારે કેવી રીતે તૈયારી કરવી એના માટે અને કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું એ બાબતે હું તમને કંઈક કહેવા માંગુ છું. એમાં સૌથી પહેલી વસ્તુ ખાસ કરીને શું કરવું, જેમ કે ખાસ કરીને પાછળના વર્ષના જે તમારા પેપર્સ છે એ પેપર્સનું ખાસ રિવિઝન કરવું, કારણ કે પ્રશ્ન એકનો એક પ્રશ્ન અલગ અલગ રીતે પરીક્ષામાં પૂછાતો હોય છે. કેટલીક વખત નાની વસ્તુ ચેન્જ કરેલી હોય છે, એના કારણે પણ બાળકોને મુશ્કેલી થતી હોય છે. તો બે વસ્તુનું ધ્યાન રાખવું. પહેલી વસ્તુ કે પ્રશ્ન પૂરેપૂરો સમજવો. બીજું, જવાબનું જે તમારું પ્રેઝન્ટેશન છે, અમે ખાસ કરીને પેપર ચેક કરીએ ત્યારે જવાબનું જે પ્રેઝન્ટેશન છે એમાં ઘણી વખત લિંક નથી જળવાતી, તો તમે જાતે જ, બાળકો ખાસ યાદ રાખજો, <clears throat> તમે જાતે જ પ્રેઝન્ટેશન ઘરે ચેક કરો તો તમને ઓટોમેટિક ખ્યાલ આવશે પ્રશ્નનો જવાબ લખીને કે મેં શું મિસ્ટેક કરી છે. બોર્ડની એક્ઝામમાં તમને એ વસ્તુ બહુ હેલ્પફુલ રહે.
બીજી વસ્તુ તમને ખાસ એ કહેવા માંગુ છું કે કોઈ કારણસર કોઈ ટોપિક યા કોઈ ચેપ્ટર તમારું થ્રુઆઉટ યર ક્યાંક તમને મુશ્કેલી પડી, મેડિકલ બેઝથી તમારું એ ચેપ્ટર ક્યાંક વીક છે, કોઈ ટોપિકમાં તમને તકલીફ છે, તો તમે એ વસ્તુ માટે જે બોર્ડે જનરલ ઓપ્શનનો લાભ આપ્યો છે એના માટે તમારા મેથ્સ ટીચર, વિષય શિક્ષક પાસેથી તમે એનું ગાઈડન્સ લઈ અને જનરલ ઓપ્શનનો તમે પૂરેપૂરો લાભ લઈ શકો છો. ત્રીજી વસ્તુ તમને એ કહેવા માંગુ છું, ખાસ કરીને પરીક્ષાના 40 દિવસ બાકી છે ત્યારે જે બાળકોને બપોરે ખાસ ઊંઘવાની ટેવ હોય અથવા બપોરનો જે સમય છે ત્યારે મુશ્કેલી થતી હોય બાળકોને વાંચવા, એમનો ફેવરેબલ ટાઈમ નથી હોતો, તો હું ખાસ તમને એક એડવાઇસ આપું કે દરેક બાળકે 3થી 6 જે મેથ્સનું કે કોઈ પણ પેપર હોય એ પેપરના 3થી 6ના સમય દરમિયાન તમારે ટેબલ ચેર પર બેસીને જ ભણવું, જેથી કરીને બોર્ડની એક્ઝામમાં તમને કોઈ પ્રકારની આળસ ના આવે. ત્રીજી એક વસ્તુ એ કહેવા માંગુ છું ખાસ કરીને કે દરેક વિદ્યાર્થીનો ફેવરેબલ ટાઈમ બહુ અલગ અલગ હોય છે. કેટલાક બાળકને સવારે વાંચવું ગમે, કેટલાકને અર્લી ઇન the મોર્નિંગમાં વાંચવું ગમે, કેટલાકને બપોરે વધારે વાંચવું ગમે, કેટલાકને રાત્રે વાંચવું ગમે. તો હું ખાસ એ એડવાઇસ આપીશ તમને કે તમારો જે ફેવરેબલ ટાઈમ છે એ ફેવરેબલ ટાઈમમાં મેક્સિમમ કામ તમારે કરવું. જે સમયમાં તમારાથી ઓછું કામ થાય છે એ સમયમાં તમે થોડો પાવર નેપ લઈ શકો છો, એ સમયમાં તમે થોડીક ઊંઘ લઈ અને તમે ફ્રેશ થઈ શકો છો, જેથી તમારું કામ ખૂબ આગળ ચાલે. એના પછી બીજી એક વસ્તુ એ કહેવા માંગુ છું કે જો તમને એક્ઝામનો ફોબિયા છે, ઘણા બાળકોને એક્ઝામનો ફોબિયા હોય છે, એના કારણે પરીક્ષા નજીક આવે તો કેટલાક બાળકોને એની સાઈડ ઇફેક્ટ થતી હોય છે, લાઈક માથું દુખવું, લૂઝ મોશન થવા કે અન્ય કોઈ પ્રકારની એમની કદાચ જે બીમારી હોય એ ઉથલો મારે. તો એના માટે હું તમને ખાસ એ એડવાઇસ આપીશ કે તમે એ બાબતે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરો. ડૉક્ટરની સલાહ પ્રમાણે મેડિસિનનો ડોઝ એ કે એ પ્રમાણે તમે લઈ શકો છો, જેથી એક્ઝામની પહેલાં તમે એના માટે સારી રીતે પ્રિપેર થઈ જાઓ. પ્રેઝન્ટેશન, તમારા કોઈ ટોપિકમાં ડાઉટ છે, તમને કોઈ પ્રશ્નમાં મુશ્કેલી છે, તમને કોઈ ચેપ્ટરમાં તકલીફ છે, જનરલ ઓપ્શનનો તમે ઉપયોગ કરી શકો છો. ટેબલ ચેર, એવા સમયે 3થી 6ના જ સમયમાં ટેબલ ચેરનો ખાસ ઉપયોગ કરો. પાછળના વર્ષના પેપર્સ એટલા માટે જોવાના કે દરેકે દરેક પ્રશ્ન દરેક વખતે એક સરખી રીતે નથી પૂછાતો. આપેલું હોય અને માંગેલું હોય, ઊંધું પણ કરી શકે. જે માંગેલું હોય એ આપેલું હોય અને જે આપેલું હોય એ માંગેલું હોય. તો પ્રશ્નની સમજ પૂરેપૂરી આયા વગર જો તમે જવાબ ઝડપથી, ઉતાવળથી આપવા જશો તો ખાસ તમને કહું કે એમાં પણ તમને મુશ્કેલી થવાના ચાન્સીસ રહે છે. એટલે એક્ઝામ દરમિયાન તમારી જે કંઈ નાની મોટી તકલીફો છે, જે કંઈ મુશ્કેલીઓ છે, એનું તમારે પોતાએ તમારું એસેસમેન્ટ કરવાનું છે. એના વગર તમે એનું સોલ્યુશન નહીં લઈ શકો. ગમે તેટલા જણ તમને એડવાઇસ આપશે કે ગમે તેટલા તમે સેમિનાર ભરશો, તમને કોઈ ફાયદો નહીં થાય. પહેલામાં પહેલું તમે તમારું એસેસમેન્ટ પોતે કરો. તમારી જે મુશ્કેલીઓ છે એનું સોલ્યુશન તમે લાવો, રિવિઝન કરો, પ્રશ્નોનું રિવિઝન કરો, ટેબલ ચેરનો યુઝ કરો, જે ચેપ્ટર્સ તમારા વધારે સારા છે એનું સતત રિવિઝન કરો. જેમાં જે પ્રશ્ન છે મેં તમને કીધું એ પ્રમાણે, જેમ કે કોઈ ક્વેરી છે તો કદાચ કોઈ મેડિકલ બેઝથી તમારું કોઈ ચેપ્ટર યા કોઈ ટોપિક રહી ગયો છે, તો તમે એ ટોપિકને તમે જનરલ ઓપ્શનના લાભથી એનો લાભ લઈ શકો છો, એનો ઉપયોગ કરી શકો છો. એ પણ એક ખાસ વસ્તુનું ધ્યાન રાખજો. બીજી વસ્તુ એ કે તમને કહેવાની કે પરીક્ષા દરમિયાન કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર જે પ્રશ્નોનો જવાબ તમને આવડે છે એ પ્રશ્નોનો જવાબ એકવાર લખી નાખો, જેથી જે તમારો સમય બચ્યો છે એ તમારા બચેલા સમયનો તમે બીજા પ્રશ્નમાં પણ ઉપયોગ કરી શકો. રાઈટ? મારું નામ છે જુલિયસ ક્રિશ્ચિયન, હું મેથ્સ સબ્જેક્ટ ભણાવું છું, એ પણ યાદ રાખશો. ઠીક છે.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. છેલ્લા 18 વર્ષથી Gtpl દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ચલાવવામાં આવતો કાર્યક્રમ Brilliant Tips, એમાં તમારું સ્વાગત કરું છું. હું નિલ્સન ક્રિશ્ચિયન, ઇંગ્લિશ એક્સપર્ટ, આજે તમારી સાથે પરીક્ષાને લગતા કેટલાક ઉપયોગી મુદ્દાઓની ચર્ચા કરવા માંગુ છું. પરીક્ષામાં હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પરીક્ષા પહેલા શું કરવું, પરીક્ષા દરમિયાન શું કરવું અને પરીક્ષા પછી શું કરવું, એની ચર્ચા આજે આપણે કરવાના છીએ. સૌ પ્રથમ તો સ્વસ્થ મન અને સ્વસ્થ તન એ સફળતાની ચાવી છે. સૌ પ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પરીક્ષામાં ગણતરીના દિવસો બાકી હોય ત્યારે દરરોજ 15થી 20 મિનિટ મેડિટેશન એટલે કે ધ્યાન કરવાથી કોન્સન્ટ્રેશન અને ફોકસ વધશે. દરરોજ તમારા દિવસની શરૂઆત એક પ્રાર્થના સાથે કરશો તો એ પોઝિટિવ વાઇબ આપશે અને દરરોજ તમારું ટાઈમ મેનેજમેન્ટ અને એક ટાઈમ ટેબલ પ્રિપેર કરશો તો એ તમારા ટાસ્ક પૂરા કરવામાં તમને સહાય અને મદદ કરશે.
શરીરને પણ સાચવવું ખૂબ જ જરૂરી છે. દરેક વિદ્યાર્થીએ 7થી 8 કલાકની પૂરતી ઊંઘ લેવી, શરીરને સ્વસ્થ રાખવા માટે યોગાનો ઉપયોગ કરવો, જ્યારે પણ જરૂર પડે ત્યારે 15થી 20 મિનિટ વોકિંગ કરવું અને હળવો ખોરાક દરરોજ લેવો અને જંક ફૂડ એવોઇડ કરવું. આ તો થઈ વાત પરીક્ષા પહેલાની. પરીક્ષા દરમિયાન અને પુનરાવર્તન કાર્ય દરમિયાન, રિવિઝન વર્ક દરમિયાન કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવાના છે? સૌથી પહેલા તો આપણું ફોકસ હાર્ડવર્કની સાથે સાથે સ્માર્ટ વર્ક પર હોવું જોઈએ. પાઠ્યપુસ્તક એટલે કે ટેક્સ્ટબુકનું જ્યારે પણ અભ્યાસ કરીએ ત્યારે પેન્સિલ કે હાઇલાઇટર વડે મુખ્ય મુદ્દાઓ અંડરલાઇન કરીએ, હાઇલાઇટ કરીએ, જેથી કે પરીક્ષાના આગલા દિવસે માત્ર મુખ્ય મુદ્દાઓ જ તમારે રિવાઇઝ કરવાના રહેશે. એક માઇન્ડ મેપ દ્વારા સોશિયલ સાયન્સ એટલે કે સામાજિક વિજ્ઞાન જેવા વિષયોની તૈયારી તમે કરી શકો છો. તમે તમારા દિવસનું ટાઈમ મેનેજમેન્ટ પણ કરી શકો છો. 7થી 8 કલાકની ઊંઘ લીધા બાદ પણ તમે તમારા અભ્યાસને 7થી 8 કલાકનો સમય દિવસ દરમિયાન આપી શકો છો. મારું સજેશન છે કે અકાઉન્ટ્સ અને મેથેમેટિક્સ જેવા પ્રેક્ટિસ કરવાના જે વિષયો છે તે બપોરના સમયે અને રાતના સમયે કરો અને જે થિયરી બેઝડ સબ્જેક્ટ્સ છે તે તમે સવારે વહેલા લઈ શકો છો. આનાથી વિષયમાં તમારો ઇન્ટરેસ્ટ વધશે, કોન્સન્ટ્રેશન વધશે અને સારામાં સારું રિઝલ્ટ તમે આપી શકશો. પરીક્ષા દરમિયાન અફવાઓથી આપણે દૂર રહેવાનું છે. કોઈ પણ અફવાઓ આપણે સાંભળવાની નથી, કોઈ પણ નેગેટિવ વાત મનમાં લાવવાની નથી. એક સકારાત્મક અપ્રોચ સાથે, એક પોઝિટિવ અપ્રોચ સાથે પરીક્ષાની તૈયારી કરવાની છે. સાથે સાથે આજના ડિજિટલ યુગમાં પાઠ્યપુસ્તક ઉપરાંત ઓનલાઈન અને ડિજિટલ વિડીયો લેક્ચર્સનો પણ ઉપયોગ તમે કરી શકો છો. તમારા ફ્રી ટાઈમ દરમિયાન યુટ્યુબ ઉપર તમે એજ્યુકેશનલ વિડીયોઝ જોઈ શકો છો અને પોતાની જાતને સિલેબસ સાથે અપ ટુ ડેટ રાખી શકો છો. પરીક્ષા પહેલા તમારે તમારા ટૂલ્સ સજ્જ કરવાના છે. હંમેશા પરીક્ષા દરમિયાન ટાઈટ કપડાં પહેરવાના નથી, ખૂબ જ સરળ કપડાં પહેરવાના છે. ખૂબ જ સરળતાથી તમે પરીક્ષા આપી શકો, મૂવમેન્ટ કરી શકો તે રીતના કપડાં પહેરવાના છે. તમારી સાથે એક ટ્રાન્સપેરન્ટ બોટલ અને પોતાનો કંપસ બોક્સ કેરી કરવાનો છે. ખાસ તમારી રિસિપ્ટ તમારે કેરી કરવાની છે અને રિસિપ્ટની 6 થી 7 ઝેરોક્સ કાઢી અને પોતાના વાલી સાથે અને પોતાના સ્કૂટરમાં કે ગાડીમાં પણ રાખવાની છે. એ ઉપરાંત તમારે પરીક્ષા દરમિયાન કોઈ પણ જાતની ચર્ચા બીજા વિદ્યાર્થીઓ સાથે કરવાની નથી.
પરીક્ષા પૂરી થયા બાદ પ્રશ્નપત્રની કોઈ પણ ચર્ચા બીજા વિદ્યાર્થીઓ સાથે કરવાની નથી અને એક પરીક્ષા પૂરી થયા પછી તરત જ બીજી પરીક્ષાની તૈયારીમાં સકારાત્મક અભિગમ સાથે લાગી જવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો આ ટિપ્સ તમે ધ્યાનમાં લેશો અને જો આ જ સકારાત્મક અભિગમ સાથે, ફોકસ સાથે, કોન્સન્ટ્રેશન સાથે જો તમે તૈયારી કરશો તો 100% તમે ખૂબ જ સારું પરિણામ મેળવી શકશો. જેમ મેં કહ્યું તેમ કે આપણે હાર્ડવર્કની સાથે સાથે સ્માર્ટ વર્ક પણ કરવાનું છે. છેલ્લા 15 દિવસ બાકી હોય ત્યારે પરીક્ષાની તૈયારી કરતી વખતે સેક્શન વાઇઝ પ્રિપેરેશન આપણે કરવાની છે. પેપર સ્ટાઇલને ધ્યાનમાં લઈ અને તૈયારી કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ઓબ્જેક્ટિવ પ્રશ્નો જે 1 માર્ક માટે પૂછાય છે તેની વિશિષ્ટ તૈયારી આપણે કરવાની છે. થિયરી બેઝડ સબ્જેક્ટ્સ જેમ કે સોશિયલ સાયન્સ કે ઇંગ્લિશ, એના માટે રિટન પ્રેક્ટિસ ખૂબ જ જરૂરી છે. દિવસમાં 1થી 2 કલાક તમારે આ વિષયોની રિટન પ્રેક્ટિસ કરવી જોઈએ, તો એનાથી તમારી સ્પીડ પણ વધશે અને તમે પેપરમાં સારું પરફોર્મન્સ પણ આપી શકશો. પેપર લખતી વખતે નવું સેક્શન હંમેશા નવા પાના ઉપર એટલે કે ન્યૂ પેજ ઉપર સ્ટાર્ટ કરવાનું રહેશે. પેપરના પ્રેઝન્ટેશનને સુધારવા માટે સારા અને મરોડદાર અક્ષરોનો ઉપયોગ કરશો. પેપરના પ્રેઝન્ટેશનમાં તમે પેન્સિલથી અંડરલાઇન કરી અને તમારા પેપરને નોટિસેબલ બનાવી શકો છો. પેપરમાં તમારે પેન્સિલ અને બ્લુ પેન સિવાય બીજી કોઈ પણ કલરની પેનનો ઉપયોગ કરવાનો નથી. દરેક જગ્યાએ ક્વેશ્ચન નંબર તમારે સારી રીતે મેન્શન કરવાનો છે, જેથી પેપર ચેકરને તમારા પેપર ચેકિંગમાં કોઈ પણ તકલીફ પડે નહીં અને તમારા આન્સર ઇઝીલી ચેક થઈ શકે. દરેક વિદ્યાર્થીએ ધ્યાન રાખવાનું છે કે પેપર લખતી વખતે બીજે ક્યાંય પણ ધ્યાન આપવાનું નથી, કોઈ પણ જાતની ચર્ચાઓ બીજા વિદ્યાર્થીઓ સાથે કરવાની નથી. રિસિપ્ટ હંમેશા પોતાની સાથે રાખવાની છે અને જ્યારે પણ તમારા વર્ગ નિરીક્ષક એ માંગે ત્યારે તેમની સામે પ્રેઝન્ટ કરવાની છે, પ્રસ્તુત કરવાની છે. સ્માર્ટ વર્કની સાથે સાથે સેક્શન ડી અને સેક્શન સી રાઇટિંગ પોર્શન માટે તમારે ખાસ કરંટ અફેર્સ એટલે કે અત્યારે જે ન્યૂઝપેપરના મુદ્દાઓ છે, જે કરંટ અફેર્સ છે તે પણ વાંચી અને તૈયાર કરવાના છે. નિબંધ લેખન, એસે રાઇટિંગ, લેટર રાઇટિંગ, એમાં કરંટ અફેર્સ પૂછાઈ શકે છે, એની પણ તૈયારી તમારે કરવાની રહેશે. તમારે જો પેપર લખવું હોય તો તમે દરરોજ 2થી 3 કલાક પેપર રાઇટિંગની પણ પ્રેક્ટિસ કરી શકો છો. Thank you વિદ્યાર્થી મિત્રો. જો આ મુદ્દાઓ તમે ધ્યાનમાં રાખશો તો જરૂર તમે પરીક્ષામાં સફળ થશો. નમસ્કાર.